કેમ છે મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું JEE અને NEETના અગત્યના એમસીક્યુ. ચલો તો એમસીક્યુ સોલ્વ કરીએ આપણે. તો એમસીક્યુ સોલ્યુશનની અંદર આપણે પહેલું જોઈશું, ઉદ્દીપક માટે કઈ શરત આવશ્યક નથી? ઉદ્દીપક માટે કઈ શરત આવશ્યક નથી? તો ચલિત સંયોજકતા, સંક્રાંતિ તત્વોમાં ચલિત સંયોજકતા જોવા મળે છે. It means કે સંક્રાંતિ તત્વો ઉદ્દીપક તરીકે વર્તે છે, મીન્સ આવશ્યક છે. ખાલી કક્ષકો, ખાલી કક્ષકો હોવું જોઈએ, કેમ કે ઉદ્દીપકની સપાટી પર પ્રક્રિયકના જે છે અણુ એ આવે, સપાટી પર મુક્ત સંયોજકતા આવે, મુક્ત સંયોજકતા, વધુ આયનીકરણ ઉર્જા એ આવશ્યક નથી. પરમાણુ ક્રમાંક ઝેડ ઓગણચાલીસથી અડતાલીસ. મિત્રો, એસસીથી ઝેડએનની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે થ્રી ડી, ફોર ડી માટે મેં કીધું હતું વાયથી સીડી, તો વાયથી સીડી મીન્સ ઓગણચાલીસથી અડતાલીસ ફોર ડીમાં, યાદ છે ને? પછી ત્રીજામાં લા હાફ મંચ્યુરિયમવાળું મીન્સ મર્ક્યુરિયમ. કે એમએનઓ ફોરની સાંદ્ર એચ ટુ એસઓ ફોર સાથેની પ્રક્રિયાથી સંયોજન એક્સ બને છે, જે પ્રબળતાથી ગરમ કરતા વાય બને છે. યાદ કરો, કેએમએનઓ ફોરનું જ્યારે સાંદ્ર એચ ટુ એસઓ ફોર સાથે આપણે પ્રક્રિયા કરીએ છીએ ત્યારે એક વિસ્ફોટક બને છે એમએન ટુ ઓ સેવન, અને એ વિસ્ફોટ થઈને રૂપાંતર એમાં થશે મોન ટુમાં, થિયરીમાં આવી ગયેલું છે. કેએમએનઓ ફોરનું એચ ટુ એસઓ ફોર સાથેની પ્રક્રિયાથી શું બને? તો એમએન ટુ ઓ સેવન, અને એને ગરમ કરવાથી શું બનશે? એમએન ઓ ટુ. નીચેનામાંથી કઈ જોડના આયનો રંગવિહીન છે? રંગવિહીન એનો મિનિંગ એવો થાય કે એની પાસે ડી કક્ષક સંપૂર્ણપણે ખાલી હોવી જોઈએ અથવા ડી કક્ષક સંપૂર્ણપણે ભરાયેલી હોવી જોઈએ, અર્થાત કે એની પાસે એક પણ ઇલેક્ટ્રોન અયુગ્મિત હોવો જોઈએ નહીં. તો ચલો મિત્રો, આમાં જો ડી ટેન છે, ઓકે, અને આમાં જે છે ડી ઝીરો છે, એટલે આન્સર શું આવશે? C. Reason, D ten Z N plus two ની ઇલેક્ટ્રોન રચના તમે જો ત્યારે એમાં ડી ટેન છે એટલે એક પણ અયુગ્મિત ઇલેક્ટ્રોન નથી. એસસી પ્લસ થ્રીની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે થ્રી ડી એની ઝીરો થઈ ગઈ છે. અર્થ એવો થયો છે કે આમાં એક પણ ઇલેક્ટ્રોન અયુગ્મિત ન હોવાને કારણે રંગવિહીન હોય છે. એમોનિયમ ડાયક્રોમેટના ઉપયોગ ફટાકડા બનાવવા માટે થાય છે. હવામાં ઉડતો લીલા રંગનો પાવડર કયો છે? તો લીલો રંગ જે છે એ કોને લીધે હોય છે? સીઆર ટુ ઓ થ્રીને લીધે હોય છે. કોને લીધે હોય મિત્ર? સીઆર ટુ ઓ થ્રીને લીધે લીલો રંગ જોવા મળે છે. C R plus three, C R two O three.
આ જો મિત્રો, આ જ્યારે મેં તમને થિયરી શીખવાડેલી ત્યારે કીધેલું કે જ્યારે આપણી પાસે ક્રોમેટ હોય એમાંથી જ્યારે આપણે ડાયક્રોમેટ બનાવીએ છીએ C R two O seven minus two, ત્યારે મીડિયમ રાખીએ છીએ એસિડિક, આમાં મીડિયમ રાખીએ છીએ બેઝિક. આમાં ઉલટું છે, ડાયક્રોમેટમાંથી ક્રોમેટ કીધું છે, ડાયક્રોમેટમાંથી ક્રોમેટ કીધું છે અને ડાયક્રોમેટ અને ક્રોમેટ કીધું છે, એટલે આ શું થયો તમારો? તો કે એક્સ, અને આ શું થઈ ગયો? વાય. તો એક્સ તરીકે ઓએચ માઇનસ અને વાય તરીકે એચ પ્લસ. થોડુંક ઉલટું પૂછ્યું છે, આપણે આ તો ખ્યાલ જ છે, એ રીતે લખીને આપણે જજમેન્ટ લઈ આવવાનું. આમાંથી આમાં જઈએ ત્યારે એસિડિક મીડિયમ, આમાંથી આમાં આવીએ ત્યારે બેઝિક મીડિયમ. ક્લિયર મિત્રો? ઓક્ઝેલિક એસિડનું કે એમએનઓ ફોર વિરુદ્ધ અનુમાપન કરતા સ્વયં સૂચક તરીકે, તો જ્યારે બી ઓક્ઝેલિક એસિડનું કે એમએનઓ ફોરનું ટાઇટ્રેશન આપણે લેબમાં કરેલું જ છે બાર સાયન્સની અંદર, તો એની અંદર K M N O four oxalic acid, K M N O four ferrous ammonium sulphate, એમાં આપણે સૂચક નથી વાપરતા, કારણ કે બ્યુરેટની અંદર ભણેલો કે એમએનઓ ફોર એ સ્વયં સૂચક તરીકે વર્તે છે. તો સ્વયં સૂચક તરીકે કોણ વર્તશે? કે એમએનઓ ફોર. સંક્રાંતિ તત્વોની એ અને બી સાથે સંયોજાય ઊંચી ઓક્સિડેશન અવસ્થા પ્રાપ્ત કોણ કરે? તો આપણે જે કોષ્ટક કરાવેલું એમાં જોયેલું કે ઊંચી ઓક્સિડેશન અવસ્થામાં આપણે બે ભાગ પાડેલા હતા. કયા બે ભાગ? તો સૌથી પહેલાં આપણે હેલાઇડ લીધું, પછી આપણે ઓક્સાઇડ લીધું. તો મિનિંગ હેલાઇડ એટલે હેલોજન, ઓક્સાઇડ એટલે ઓક્સિજન. તો કોણ ઊંચી ઓક્સિડેશન અવસ્થા પ્રાપ્ત કરશે? ફ્લોરિન અને ઓક્સિજન. હાઈએસ્ટ ઓક્સિડેશન અવસ્થા આપણે જોઈ, એમાં ફ્લોરિન કરતાં ઓક્સિજનની વધારે, કારણ ધાતુ સાથે ફ્લોરિન એક બંધ બનાવે છે, જ્યારે ઓક્સિજન ધાતુ સાથે દ્વિબંધ બનાવતા હોય છે. એક દાખલા જેવું છે, જો એક્સ એન પ્લસની ચુંબકીય ચાક માત્રા ચોવીસ બોહર મેગ્નેટોન છે, તો મ્યુનું સૂત્ર આપણી પાસે શું છે? તો under root N N plus two is equal to under root twenty four, અર્થાત N N plus two is equal to twenty four means N square, બરાબર? અહીંયા જો N square plus two N minus twenty four is equal to zero. તો આપણે ચોવીસના એવા ભાગ પાડવાના છે, બરાબર, જેની બાદ બાકી આપણે બે થાય, તો આના અવયવ કે કઈ રીતના આવશે? તો કે એન જે છે એમાં એન પ્લસ સિક્સ અને એન માઇનસ ફોર. ઓકે, તો એન પ્લસ સિક્સ અને એન માઇનસ ફોર અવયવ એટલે એન બરાબર માઇનસ છ અથવા એન બરાબર ચાર. તો આમાં એન બરાબર કેટલા? તો કે ચારવાળા બે છે. હવે અહીંયા જુઓ, પરમાણુ ક્રમાંક છવ્વીસ છે, તો જેનો પરમાણુ ક્રમાંક છવ્વીસ હોય એની ઇલેક્ટ્રોન રચના આ રીતની હોય, આર્ગોન થ્રી ડી અને ફોર એસ, અઢાર ને બે વીસ ને છ છવ્વીસ. ઓકે, અને એવું એવું કીધેલું છે તમને કે અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા ચાર, તો અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા ચાર આપણે જ્યારે લઈએ છીએ, બરાબર, તો શું આવે? તો એન બરાબર આપણે મળી ગયા ચાર, એટલે ચાર અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા. તો ચાર અયુગ્મિત ઇલેક્ટ્રોન ક્યારે થાય? તો આપણે ગણીએ એક, બે, ત્રણ ને ચાર, એક, બે, ત્રણ, ચાર ને પાંચ ખાના થઈ ગયા. ચાલો હવે છ ઇલેક્ટ્રોન, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, તો એક, બે, ત્રણ ને ચાર, જો છ એ છ બેઠા રહે તો જ એન બરાબર ચાર થવાના હતા. તો બે નીકળી જાય, બે નીકળી જાય એનો મિનિંગ કે આના ઉપર વીજભાર જે છે ટુ છે. તો ચાર અયુગ્મિત અને પ્લસ આ જે એનનું વેલ્યુએશન છે એ કેટલા આવશે? બે. તો જવાબ આવશે ચાર અને બે. ગાણિતિક સ્ટેપ પર છે, એકદમ ઇઝી. આઈ માઇનસની એમએનઓ ફોર માઇનસ સાથેની ઓક્સિડેશન પ્રક્રિયામાં મિત્રો જ્યારે આપણે કરાવેલું ત્યારે તમને કીધું હતું ધ્યાનથી ભણજો, શું કે જો મીડિયમ એસિડિક હોય, એસિડિક મીડિયમ હોય તો આઈ માઇનસમાંથી આઈ ટુ બને, પણ જો મીડિયમ નિર્બળ બેઝિક અથવા તટસ્થ હોય, નિર્બળ બેઝિક અથવા તટસ્થ હોય તો આઈ માઇનસમાંથી બને આઈ ઓ થ્રી માઇનસ. તો તમને એવું કીધું છે કે આલ્કલાઇન મીડિયમ, તો આલ્કલાઇન મીડિયમમાં જવાબ શું આવશે? આઈ ઓ થ્રી માઇનસ. ભેજવાળી હવામાં કોપરને લાંબા સમય સુધી ખુલ્લું મૂકી રાખતા તે કયા રંગનું બને છે? તો કે લીલા રંગનું બને છે. કેમ? કારણ કે કોપરની સપાટી પર લીલા રંગનું સ્તર જામશે. એ કોનું હોય? તો કે કોપરના કાર્બોનેટનું બેઝિક પડ બને છે. બસ આ તો ડાયરેક્ટ એમ જ, બરાબર. ક્ષારણનો ક્વેશ્ચન જે છે ઇલેક્ટ્રોકેમિસ્ટ્રીમાં આપણે જોયું હતું તે કે તાંબાની સપાટી પર લીલા રંગના ડાઘ પડે છે, કોને લીધે? તો એના કાર્બોનેટને લીધે. નીચેનામાંથી ક્રોમિયમનો કયો ઓક્સાઇડ ઉભયગુણી છે? ચલો ક્રોમિયમના ઓક્સાઇડવાળો ટોપિક પણ આપણે જોયેલો. સૌથી પહેલાં સીઆરઓ હતું, પછી હતું સીઆર ટુ ઓ થ્રી હતું અને પછી હતું સીઆરઓ થ્રી. આમાં ઓક્સિડેશન અવસ્થા એની પ્લસ બે, આમાં ઓક્સિડેશન અવસ્થા જે છે પ્લસ ત્રણ, નાની ઓક્સિડેશન અવસ્થા છે પ્લસ છ. ત્યારે મેં તમને કીધેલું કે આ જે છે એ બેઝિક, આ છે ઉભયગુણી અને આ કેવું છે તો કે એસિડિક. તો હવે તમને શું કીધું છે? કયો ઓક્સાઇડ ઉભય ગુણધર્મી છે? તો ઉભયગુણીમાં જવાબ શું આવશે? સીઆર ટુ ઓ થ્રી. તો છે C R two O three. Clear? C R O કીધું હોતે તો એ બેઝિક, મતલબ ઉપર બેઝિક કીધું હોય તો આન્સર આપણે સીઆરઓ લેતે. ઉભયગુણી કીધું છે તો સીઆર ટુ ઓ થ્રી અને જો એસિડિક કીધું હોતે તો સીઆરઓ થ્રી આવતે.
સીયુ પ્લસ ટુના થ્રી ડી નાઇનની સરખામણીમાં થ્રી ડી ટેન જલીય દ્રાવણમાં, તો આપને ખ્યાલ છે જલીય દ્રાવણની અંદર શું થાય છે? તો કે જલીય દ્રાવણની અંદર વિષમીકરણ થાય છે. વિષમીકરણ થાય છે એનો મિનિંગ શું છે? તો કે પ્લસ વન ઓક્સિડેશન અવસ્થા છે એનું પ્લસ ટુ અને સીયુમાં ટ્રાન્સફર થાય છે. તો સૌથી સ્ટેબલ કયો છે? તો કે સીયુ પ્લસ ટુ. કોના કરતાં? તો કે સીયુ પ્લસ વન કરતાં. સીયુ પ્લસ વનની અંદર થ્રી ડી શું આવે? થ્રી ડી ટેન, અને આમાં આવે થ્રી ડી નાઇન. હવે શું કીધું છે જુઓ, સ્થાયી કઈ છે? તો કે થ્રી ડી નાઇન. તો થ્રી ડી નાઇનની સરખામણીમાં થ્રી ડી ટેન, તો થ્રી ડી નાઇનની સરખામણીમાં થ્રી ડી ટેન એ ઓછી સ્થાયી છે, તો આન્સર આવશે ઓછું સ્થાયી. વિષમીકરણ જલીય દ્રાવણવાળો આપણે ટોપિક જોયેલો છે મિત્રો, એટલે પહેલાં ટોપિક જોઈ પછી એમસીક્યુ કરશો એટલે બધા એમસીક્યુ ફટાફટ સોલ્વ થશે. સીઆરઓ થ્રીનો રંગ લાલ અથવા નારંગી છે, તો એનો ઓક્સાઇડનો સ્વભાવ શું? C R O three, C R O three એટલે હમણાં આપણે જોઈએ એ પ્રમાણે પહેલું સીઆરઓ, બીજું સીઆર ટુ ઓ થ્રી અને સીઆરઓ થ્રી. તો બોલો આ શું હતું? તો કે બેઝિક, આ છે ઉભયગુણી, આનો આન્સર આવશે એસિડિક. સીઆરઓ થ્રી શબ્દ કીધો છે એટલે આન્સર એસિડિક. હમણાં તો એના જેવો બેઠો. ક્લોરીન ઘણી બધી જુદી જુદી પ્રક્રિયાથી મળે છે, પરંતુ નીચેની કઈ પ્રક્રિયાથી મળતું નથી એવો શબ્દ યુઝ કર્યો છે. જો પ્રયોગશાળામાં પી બ્લોકની અંદર આપણે જોયેલું છે કે પ્રયોગશાળામાં ક્લોરીન વાયુ બનાવવા માટે આપણે યાદ રાખવા કીધેલું છે કે ભાઈ મોન્ટુ હોય કે પછી કેમેનો ફોર, એટલે કે એમએનઓ ટુ હોય કે કેમેનો ફોર હોય, એની એચસીએલ સાથેની પ્રક્રિયા કરીએ ત્યારે ક્લોરીન વાયુ મળે છે. પછી અહીંયા છે કેસીએલ છે, એનું એફ ટુ સાથેની પ્રક્રિયાથી પણ આપણને ક્લોરીન વાયુ મળશે. પણ આ જે રિએક્શન છે એમાંથી શું મળે? તો કે ક્રોમાઇલ ક્લોરાઇડ, એટલે C R O two C L two મળે. મતલબ અહીંયા ક્લોરીન મળશે નહીં, તો આન્સર આવશે બી. આ પી બ્લોકમાં આવી ગયેલું છે, આ આપણે અત્યારે આવેલું છે, એટલે તમને એમ થાય પી બ્લોકનું છે તો અહીંયા કેમ લીધો છે, તો મેઇન રીઝન છે આન્સર આ હતો એટલા માટે. મહત્તમ ચુંબકીય ચાક માત્રા. ચુંબકીય ચાક માત્રાનું જે આપણે સૂત્ર લઈએ છીએ એની અંદર આપણે શું જોઈએ છે? તો કે mu is equal to under root N N plus two Bohr magneton છે. એન બરાબર શું? તો કે અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા. ઓકે, તો જેટલા અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા વધારે હશે એનો મ્યુ વધારે હોવાનો. તો આન્સર આવશે ડી ફાઈવ, કારણ કે એની અંદર અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા પાંચ, છ કરશું એટલે ચાર થઈ જશે, સાત કરશું એટલે પાછા ઘટવા લાગશે, ત્રણ થઈ જશે, આઠ કરશું બે થઈ જશે. અર્થ શું થયું કે મેક્સિમમ ક્યાં છે? તો કે ડી ફાઈવમાં પાંચે પાંચ અયુગ્મિત ઇલેક્ટ્રોન છે, એટલે એનો આન્સર આવશે પાંચ પોઈન્ટ બાણું બોહર મેગ્નેટોન.
વિષમીકરણ હમણાં એક જોયું આપણે. કેએમએનઓ ફોરની બનાવટની અંદર ટૂંકનોંધ દીકરા યાદ રાખો, ત્યારે આપણે કીધેલું છે કે ભાઈ જ્યારે કે એમએનઓ ફોર જે એની બનાવટની અંદર જોઈએ છે તો કે એમએનઓ ફોર માઇનસ ટુનું એસિડિક માધ્યમમાં વિષમીકરણ કરીને શું થાય છે? તો આમાં આપણે આન્સર લઈએ છીએ તે તો વિષમીકરણ આમાં જોવા મળે છે. થિયરીમાં આપણે ભણ્યા છે એમએનઓ ફોર માઇનસ ટુ એનું એચ પ્લસની હાજરીમાં જોઈએ તેનું રૂપાંતર એમાં થાય તો કે એમએનઓ ફોર માઇનસ વત્તા M N O two H plus H two O વાળું, અહીંયા એચ પ્લસ તો એચ ટુ ઓ. તો આ થયું વિષમીકરણ. વિષમીકરણ એટલે શું? તો આની ઓક્સિડેશન અવસ્થા કેટલી છે? તો કે પ્લસ છ, તો વધારો અને ઘટાડો. ઓકે, જ્યારે આપણે હમણાં જોયું તો આમાં પણ જોવા મળે છે. સીએલ ટુ બેઝિક માધ્યમમાં પી બ્લોક આમાં પણ જોવા મળે છે, મતલબ આપેલા બધા, તો આન્સર આવશે ડી. આ પી બ્લોકમાં તમે જોશો સીએલ ટુનું બેઝિક મીડિયમની અંદર સીએલ ટુમાંથી સીએલ માઇનસ અને ઓસીએલ માઇનસ, સીએલ માઇનસ અને ઓસીએલ માઇનસ, તો ત્યાં પણ તમને આમાંથી વિષમીકરણ જોવા મળે છે. સંક્રાંતિ ધાતુના મોનો મોનોક્સાઇડ બેઝિક સ્વભાવનો યોગ્ય ક્રમ. બેઝિક સ્વભાવ તો જ્યારે આપણે સંક્રાંતિ ધાતુમાં ડાબી બાજુથી જમણી બાજુ જઈએ છીએ તેમ શું થાય છે? તો ડાબી બાજુથી જમણી બાજુ જાઓ છો તેમ કદમાં થોડોક ફેરફાર એટલે કે કદ ઘટે છે, મતલબ ધાત્વીય ગુણ જે છે એ ઘટે છે. ધાતુ ગુણ ઘટતું હોય તો એની બેઝિકતા ઘટે, મતલબ ધાતુ ગુણ ઘટે એમ બેઝિકતા ઘટે છે. તો વધારે બેઝિક જે છે એ આ બાજુના હોય તો ટીઆઈ વીસીઆર એમએન ફેકોની એવું કંઈ છે, એસસી ટીઆઈ વીસીઆર ફેકોની, આયરું બી મળી ગયું, ટીઆઈ વીસીઆર ફેકોની. ક્લિયર? કઈ પ્રક્રિયા કોપરના કદ દર્શક પૃથ્થકરણમાં ઉપયોગી છે? તો મિત્રો આની અંદર એક વસ્તુ છે આયોડોમેટ્રી અને આયોડીમેટ્રી. આયોડોમેટ્રી અને આયોડીમેટ્રી, આ જે છે ને આયોડીમેટ્રી એ ડાયરેક્ટ ટાઇટ્રેશન થાય આઈ ટુ સાથે, જ્યારે આમાં ઇનડાયરેક્ટ આવે ને ઇનડાયરેક્ટ એટલે કોની સાથેની રિએક્શન આવે? આઈ માઇનસ સાથેની. તો આઈ માઇનસ સાથેની રિએક્શન આવે અને અહીંયા કોણ આવે? તો કે આઈ માઇનસમાંથી આઈ ટુ બનાવે, તો એનો મિનિંગ કે આનું શું થયું? તો કે માઇનસ વનમાંથી ઝીરો થયું એટલે ઓક્સિડેશન થયું. તો એ કોનું કરે? આનું ઓક્સિડેશન થયું, બરાબર? તો કરતા કેવો થયો? રિડક્શન કરતા. તો અહીંયા આનું રિડક્શન થશે, એટલે અહીંયા રિડક્શન કરતા થતું હોય તો કે સીયુ પ્લસ ટુમાંથી સીયુ પ્લસ વન, તો એવું ક્યાં છે? સીયુ પ્લસ ટુમાંથી સીયુ પ્લસ વન, તો કે સીયુ પ્લસ ટુમાંથી સીયુ પ્લસ વન.
તો એનો મિનિંગ શું થયો કે આયોડોમેટ્રીથી તમે સીયુ પ્લસ ટુમાંથી સીયુ પ્લસ વન બનાવી શકો છો, અર્થાત કે આયોડોમેટ્રી ટાઇટ્રેશનથી તમે કોપરનું કદદર્શક પૃથ્થકરણ કરી શકો છો. એટલે આન્સર આવશે ડી, આઈ માઇનસ. રિડક્શન કરતા છે, બરાબર? એનો મિનિંગ કે અહીંયા આનું શું થયું છે? જો રિડક્શન, તો એ કોનું? તો કે અહીંયા જે ઓક્સિડેશન કરતા હોય ને એનું કદમાપક પૃથ્થકરણ કરાવી શકે છે. તો આ બેનો ડિફરન્સ યાદ રાખજો, આયોડોમેટ્રી, આયોડીમેટ્રી. કે રીતે યાદ રાખશું? ડી એટલે ડિરેક્ટ, ડિરેક્ટ મીન્સ ડાયરેક્ટ, એમાં ડાયરેક્ટ આયોડિન સાથે જ પ્રક્રિયા થતી હોય છે. જ્યારે આમાં ઇનડાયરેક્ટ, પહેલાં આઈ માઇનસમાંથી આઈ ટુ બને છે. હમ સમજ પડી? તો આઈ માઇનસમાંથી આઈ ટુ બને છે એટલે એનું શું થઈ રહ્યું છે? તો કે એનું માઇનસ વનમાંથી ઝીરો થઈ રહ્યું છે, એટલે કે એનું રિડ એમાં ઓક્સિડેશન આંકમાં વધારો થયો છે, એટલે કે એનું ઓક્સિડેશન થયું. તે કરતા કેવો છે? રિડક્શન કરતા. તે કોનું કરે? તો કે ઓક્સિડેશન કરતાનું. એટલે આપણે જરૂર કોની છે? તો કે સીઓ પ્લસ ટુમાંથી સીઓ, એટલે કોપરના કદ પૃથ્થકરણમાં, એટલે કઈ પદ્ધતિ દ્વારા? આયોડોમેટ્રી. ગોલ્ડનું પરમાણ્વીય કદ લગભગ સિલ્વર જેટલું જ હોય છે, તેનું મેન કારણ શું? તો લેન્થેનાઇડ સંકોચનને લીધે, લેન્થેનાઇડ સંકોચનને લીધે દ્વિતીય સંક્રાંતિના કદ લગભગ કોના જેટલા હોય? તો કે તૃતીય સંક્રાંતિ જેટલા. તો ગોલ્ડ અને સિલ્વર આવી ગયા બંને, તો મેન કારણ શું આવશે? લેન્થેનાઇડ સંકોચનને કારણે. નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? જો ડી વિભાગના તત્વોમાં ઓક્સિડેશન આંકમાં એક સમાન તફાવત હોય, કારણ કે એમાં એક એક એકમ જ વધતું હોય. કેવી રીતે? તો કે V plus two, V plus three, V plus four, V plus five, એક એક યુનિટ જ વધે છે, એટલે ડિફરન્સ એક સમાન થઈ ગયો. પી વિભાગના તત્વોમાં ઓક્સિડેશન આંકમાં બે એકમનો તફાવત હોય, કારણ કે એમાં શું લાગે? પી વિભાગની અંદર નિષ્ક્રિય આયન યુગ્મ અસર. તો નિષ્ક્રિય આયન યુગ્મ અસરને કારણે શું? જે ઉપરના તત્વોની જે ઓક્સિડેશન અવસ્થા હોય અને નીચે ભારે તત્વોની ઓક્સિડેશન અવસ્થા, એમાંથી તમારે બે બાદ કરવાના હોય છે. કોને આધારે? તો કે નિષ્ક્રિય આયન યુગ્મ અસરને લીધે. એટલે તફાવત કેટલો જોવા મળે? બે એકમનો. પી વિભાગના તત્વોમાં નીચી ઓક્સિડેશન અવસ્થાઓ ભારેમાં જોવા મળે, તો મેં હમણાં કીધું તેમ નિષ્ક્રિય આયન યુગ્મ અસરને કારણે ભારે તત્વોમાં નીચી ઓક્સિડેશન અવસ્થા વધારે સ્થાયી જોવા મળે, તો આ પણ રાઈટ છે. ખોટું કીધું છે એટલે વધુ એક જ. ડી વિભાગના તત્વોમાં ઊંચી ઓક્સિડેશન અવસ્થા હલકા સભ્યમાં જોવા મળે, નહીં, એ રોંગ છે. ઊંચી ઓક્સિડેશન અવસ્થા જે છે ભારેમાં જોવા મળે, હલકા નહીં પણ કેવા જોવા મળે? ભારેમાં. મતલબ ડી આન્સર.
નીચેનામાંથી શેમાં ઓક્સિડેશન કરતાનો ક્રમ સાચો છે? તો મેં હમણાં જે હમણાં કીધું એ પ્રમાણે આપણે જોઈએ એસસીટીઆઈ વીસીઆર વાળો આ સમૂહ છની વાત કરીએ, સીઆર, એમઓ અને W, CRO three, MO three, W O three. ભારે તત્વો, તો ડબલ્યુ એ ભારે તત્વ છે. તો તમે ઉપરથી નીચે આવો તો આની ઓક્સિડેશન અવસ્થા જે છે બરાબર એ ત્રણ વધારે સ્થાયી જોવા મળે, આમાં છ વધારે સ્થાયી જોવા મળે. તો સીઆરઓ થ્રી જે પ્લસ સિક્સ ઓક્સિડેશન અવસ્થામાં છે એ હંમેશા ટ્રાન્સફર એમાં થશે તો કે સીઆર પ્લસ થ્રીમાં, એટલે કે તેના ઓક્સિડેશન આંકમાં શું થઈ રહ્યો છે? તો કે ઓક્સિડેશન આંકમાં જે છે ઘટાડો થઈ રહ્યો છે, એટલે કે એનું શું થઈ રહ્યું છે? તો કે રિડક્શન થઈ રહ્યું છે. એટલે એ લોકો કેવા કહેવાય? તો કે ઓક્સિડેશન કરતા. પણ તમે આને ઓક્સિડેશન કરતા કે આને નહીં, કારણ કે આ લોકોમાં પ્લસ છ વધારે સ્ટેબલ છે, બરાબર? એટલે આમાં પ્લસ છ વધારે સ્ટેબલ છે, એટલે એનું શું નહીં થાય? તો કે એનું રિડક્શન નહીં થાય, માટે એ ઓક્સિડેશન કરતા નથી. તો બેસ્ટ ઓક્સિડેશન કરતા કયો આવશે? સીઆરઓ થ્રી. તો કે સીઆરઓ થ્રી એ એમઓ થ્રી કરતાં વધારે પ્રબળ ઓક્સિડેશન કરતા છે. ક્લિયર થઈ ગયું? ઓકે, ચાલો. નીચેનામાંથી કઈ થ્રીડી શ્રેણીની ઇલેક્ટ્રોન રચના સૌથી વધુ ઓક્સિડેશન આંક ધરાવે? સૌથી વધુ ઓક્સિડેશન આંક માટે શું હોવું જોઈએ? તો કે ડી કક્ષકમાં સૌથી વધુ અયુગ્મિત ઇલેક્ટ્રોન હોવા જોઈએ. તો ડીમાં વધુ અયુગ્મિત કીધા છે ડી ફાઇવ. તો આ જો આના બે જાય એના પાંચ જાય, એટલે મહત્તમ ઓક્સિડેશન અવસ્થા જે છે કેટલી ધરાવી શકે? તો કે પ્લસ સાત. તો આન્સર આવશે સી. કયો આન્સર આવશે મિત્રો? સી. આંતરાલીય સંયોજન માટે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો આંતરાલીય સંયોજન માટે આપણને ખબર છે આંતરાલીય સંયોજનની અંદર દોરી ઘસવાની, ગલનબિંદુ ઊંચા હોય, ખૂબ જ સખત હોય, એની ધાત્વીની વાહકતા જાળવી રાખે, રાસાયણિક રીતે નિષ્ક્રિય હોય. તો રાસાયણિક રીતે નિષ્ક્રિય હોય તો આ રહ્યું, તેઓ ધાત્વીય વાહકતા ધરાવે, આ રહ્યું, ગલનબિંદુ ઊંચા છે, આ રહ્યું, તે સુવાળા વાહક કીધું છે ને, તો તે સુવાળા ન વાહક, આમાં આવતું જ નથી, માટે આન્સર બી. બસ ચાવી યાદ રાખો કી રેડી, ઘસવાની મતલબ દોરી ઘસવાની ઉતરાણમાં. ઓકે, તો thank you so much મિત્રો. હવે આપણે ફરીથી મળીશું બીજા કેટલાક એમસીક્યુ લઈને, ત્યાં સુધી જોતા રહો, ખુશ રહો. Thank you.